વડસર ગામે sodha સમાજની kuldevi માતાજીના પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. Abdasa તાલુકો જેના નામ માત્ર લેવાથી સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે તેવી વીર અબડા અડભંગ દાદાની જન્મભૂમિ વડસર ગામમાં 3 દિવસના વડસરના sodha સમાજની kuldevi માતાજીના પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન આજુબાજુના વિસ્તારમાંથી વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સરપંચશ્રીઓ, સાધુઓ, સંતો, અતિથિગણો, sodha સમાજના તમામ પરિવારના સદસ્યો સહિત વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભૂદેવો તેમજ 3 દિવસની પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે યજ્ઞના મુખ્ય આચાર્ય ઉકીર ગામના કલ્પેશકુમાર જોશી, અબડા અડભંગ દાદાના પૂજારી શંકર બાવાજી, લાખાપર હનુમાનજી મંદિરના મહંતશ્રી, રામપર, છસરા, ત્રંબૌ, વાયોર, હોથીવાંડના ભુવાશ્રી તેમજ નામી અનામી સર્વે જણ વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને મહાપ્રસાદનો લાભ લીધો હતો.
શેરીએ શેરીએ હવે ફૂલડા પથરાવું, શેરીએ શેરીએ ફૂલ પથરાવું, મોતીડા ચોકેવા પુરાવું આંગણીએ મારે અવસર્યો આવ્યો. હે મોતીડાના ચોકેવા પુરાવું આંગણીએ મારે અવસર્યો આવ્યો. પ્રેમ રે ધણીને મારી યાને બોલાવો, પ્રેમ રે ધણી મારી.
દશરથ રામચંદ્ર જન્મ્યા તે ગયા વનવાસ.
દ્વારિકે મેં કોલ દીના, દ્વારિકે મેં કોલ દીના, આયા પોકરણમાં.